તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં રેઇડો કરી ઇંગ્લીશ દારૂનો જથ્થો શોધી કાઢતી વડોદરા શહેર પીસીબી. શ્રી એસ.ડી. રાતડા, નાઓએ પીસીબી ના અધિકારી તથા કર્મચારીઓને પ્રોહી જુગારની પ્રવૃત્તિ બાબતે બાતમી મેળવી સફળ કેસો કરવા જરૂરી માર્ગદર્શન આપી સૂચના કરેલ હોય જે આધારે પીસીબી ના દિનેશભાઈ ફુલાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે, ખિસકોલી સર્કલ પાસે આવેલ સંતોષી નગર બ્લોક નં 16માં રહેતો વિક્રમ સુર્વેનો ઇંગ્લીશ દારૂ જથ્થો લાવેલ છે, અને પોતાના બ્લોકના મીટર પાસે, મૂકી રાખેલ છે, અને હાલમાં તે હાજર છે અને દારૂનું વેચાણ કરી રહેલ છે, જેણે બદનમાં બ્યુ કલરની ટી શર્ટ તથા કાળા કલરનું ટ્રેક પહેરેલ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેઇડ કરતા મકાન પાસે રાખેલ ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે એક ઈસમને શોધી કાઢી અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહી એકટ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ વિક્રમ અશોકભાઈ સુર્વે. નહીં પકડાયેલ આરોપીનું નામ: 1. રાહુલ રહે લલિતા ટાવર, વડોદરા. 2. કિન્નુ રહે વારસિયા, વડોદરા. પીસીબી. ના.